વડતાલના સરપંચ અને NADIAD કલેકટર ઓફિસના સબ રજિસ્ટ્રારની વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ છે. વડતાલમાં પંચાયતે ભૂગર્ભ ગટર માટે સંપાદન કરેલ જમીન બારોબાર દસ્તાવેજ કરી નાખ્યાના આક્ષેપની સાથે સરપંચ અવારનવાર રજૂઆતો કરતા હતા. ભૂમાફિયાઓ દ્વારા જમીન પચાવી પાડી અને ખોટા દસ્તાવેજ કરાયો હોવાનો સરપંચનો આક્ષેપ છે. દસ્તાવેજ કયા આધારે કર્યો તે પૂછતા કોઈ જવાબ ન આપતા સરપંચ ગુસ્સે ભરાયા હતા. વડતાલ પંચાયતની ત્રણસો ગુંઠા જેટલી સરકારી જમીન બારોબાર દસ્તાવેજ કર્યો હોવાનો સરપંચ પ્રકાશકુમાર ઠાકોરનો આક્ષેપ છે. બે હજાર બાવીસથી સતત લડી રહ્યા છે તંત્રની સામે સરપંચ. આ સરપંચે અવારનવાર લેખિત રજૂઆત કરવા છતાં પણ તેઓને આજ દિન સુધી જવાબ મળ્યો નથી.
જમીન એવું લખ્યું છે, તું વેચી વેચી શકું આ સરકારી જમીન?
ભાઈ, તમે તું તું ના કરો,
તો પણ તું આ હું વેચી દઉં, તું તું જ કરે ને, તું તું જ કરે.
તું તું ના બોલશો.
સરકારી જમીન તું કેમ નહીં વેચી શકું?
એટલે ભાઈ, તમે ફરીથી કહું છું, તું તું ના કરશો.
સરકારી જમીન તારાથી વેચાય?
આ વિડીયો રેકોર્ડિંગ ઉતારો તમે ભાઈ, બધા તમે ઉતારો, તું તું ના કરો.
હા, અને આ બે જ જણના નોમ, આ બે જ જણના નોમથી કેમ વેચી દીધી જમીન?
એ જે કાયદા પ્રમાણે થતું હોય એમ થાય, અને તું તું નહીં કરવાનું.
હા, તો એ હતું તમારા જોડે હતો પાવર એવો કે આ લોકોનો આ બે જણના નામથી કેમ દસ્તાવેજ કરી દીધો?
એ દસ્તાવેજમાં જે હશે, લખ્યું હશે એ પ્રમાણે થયું હશે.
ના, એટલે તમારે ભ્રષ્ટાચાર કરવાનો, લોકો કોર્ટમાં જાય.
એટલે ભાઈ, જે કાયદા પ્રમાણે થતું હશે એમ જ કર્યું હોય.
હા, સરકારી જમીન સરકાર આવી હતી, સરકાર આવી હતી
ભાઈ, સરકારી જમીન છે કે નહીં એ નક્કી કરવાના પાવર કોને છે?
તો તમારે શું જોવાનું? તમારે બેઠા બેઠા આ નહીં જોવાનું, આ જોવાનું જ નહીં.
આ ઉપર નામ છે કે નહીં? ઉપર નામ છે કે નહીં જેનું પહેલા હકમાં, પહેલા હકમાં નામ છે કે નહીં?
તમે એટલું કહી દો, આ આ નહીં જોવાનું.
જો ભાઈ, તમારે જે કહેવું હોય ને એ તમે લેખિતમાં આપી દેજો, હું મારો જવાબ આપી દઈશ, બરાબર?
અરે તમારે આ નહીં જોવાનું.
મારે જે જોવાનું હતું એ મેં જોયું જ છે. જે મારો જવાબ આપશે કલેક્ટર સાહેબ, જે મને માંગશે ને એ જવાબ હું આપી દઈશ, બરાબર?
એટલે સરકાર એટલે એટલે હા, એટલે સરકારનું તમે વેચી શકો.
અરે ભાઈ, તમે આડાવડા જવાબો સવાલો ના કરો.
હા,
મને સરકાર પૂછશે એટલે હું જવાબ આપી દઈશ, બરાબર?
સરકારનું તો એટલે સરકારનું અહીં જમીન સંપાદન બધી નામ લખ્યું, બધાના દસ્તાવેજ કર્યા તમે.
બધી વાત સાચી, જે સરકાર મને પૂછશે એટલે હું જવાબ આપી દઈશ, બરાબર?
હા, એટલે દસ્તાવેજ કર્યા છે ને તમે, સરકારે દસ્તાવેજ કર્યા છે ને.
મેં કર્યા છે કે નહીં એ મારા સાહેબો પૂછશે મને, બરાબર?
હા, તમે તમારું નામ છે ને દસ્તાવેજ ભાઈ અધિકારી તરીકે.
હા હા, હું કહું છું ને, હશે મારું નામ, બરાબર?
હા બસ, એટલે સરકારી જમીન તમે વેચી છે,
બરાબર. તું તું નહીં કરવાનું ભાઈ, તું તું નહીં કરવાનું.
બધું જ થાય. તમે આટલો મોટો ભ્રષ્ટાચાર કરો તો
અમે ભ્રષ્ટાચાર કર્યો છે કે નહીં એ જોવા માટે ઘણા બધા સાહેબો બેઠા છે ઉપર, બરાબર?
હા, એટલે અમારે નહીં જોવાનું એમ નહીં.
એ મને પૂછશે કે તમે શું કર્યું છે શું નહીં, બરાબર?
હું સરપંચ છું ગામમાં, મારા ગામની જમીન વેચાય મારે નહીં જોવાનું સરકારી જમીન?
તે ખોટી વેચી છે, ખોટો માણસ આવી ગયો છે, ખોટા માણસો છે.
હા, ખોટો જ માણસ ને. સરકાર આવી હતી, સરકાર આવી હતી, સરકાર આવી હતી, સરકાર હતી, સરકાર હતી.
તમે કહો કે એ બે માણસો નહોતા, એ માણસો જેને કરી આપ્યું છે એ નથી, એવું તમે મને કહો, એફિડેવિટ કરીને આપો કે આ માણસો નહોતા. એ વાત છોડો, તમે એ માણસો ખોટા છે એવું તમે મને સાબિત કરી આપો, એ માણસો ખોટા છે, બરાબર?
તમને સાબિત કરી આપો, સરકાર આવી હતી.
એ સરકારની વાત છોડો, એ મારા સાહેબો બેઠા છે, એ મારા સાહેબો બેઠા છે કે આ તમે સરકારી જમીનનો દસ્તાવેજ કર્યો છે કે નહીં, બરાબર?
એ કે એ કેમ છોડ દે? એ કેમ છોડ દે? સરપંચની શું જવાબદારી? એના ગામમાં સરકારી જમીન સાચવવાની જવાબદારી કોની?
અહીંયા ઉપર સરકારી જમીન લખ્યું છે, અહીંયા ઉપર જુઓ, અહીંયા જુઓ, અહીંયા ક્યાંય લખ્યું છે?
હા, હા, એટલે આ બીજા હકમાં નહીં જોવાનું, બીજા બધા જોડે બીજો હક જોતા નહીં.
અહીંયા અહીંયા લખ્યું છે, તમે જોઈ લો. બરાબર, જુઓ તમે.
તારણમાં હોય છે વેચી દો છો જમીન, દસ્તાવેજ કરી દો છો.
ભાઈ એક કામ કરો ને, તમે સાહેબને અરજી આપી છે ને, હું ત્યાં જઈને જવાબ આપી દઈશ.
તારણમાં હોય છે તો
બરાબર બરાબર.
તારણમાં હોય તો જમીન નહીં વેચતા, તો બીજો હક.
તમારે આ વિડીયો રેકોર્ડિંગ કરવું હોય, તમારે જે કરવું હોય, એ મીડિયામાં આપવું હોય, બધું આપો.
હા, તે આવશે જ ને આવો ખુલ્લો ભ્રષ્ટાચાર.
બરાબર. ભાઈ ઉતારી લીધો વિડીયો?
બા પૈસા તમને જોઈએ એટલા મોકલાઈશું સાહેબ, ગરીબને ના હોતેડી બારસો.
ભાઈ મેં લઈ ગયો, મેં એ વેચાણ દસ્તાવેજના અવેજની રકમ મેં લીધી છે.
રોજની તમારે કેટલી જરૂરિયાત છે? તમે રોજની રોજની જરૂરિયાત કેટલી છે તમે એટલી કહી દો, મોકલાઈ દઈશું ગોમમાંથી ઉઘરાઈ.
અલા ભાઈ, પણ મેં એ દસ્તાવેજની અવેજની રકમ મેં લીધી છે, પણ ગરીબનું નુકસાન મેં ક્યાં કર્યું એ મને કહો.
તમે ગરીબ ગરીબ ગરીબને ના ઉતર ગરીબને ના ઉતારશો. આ બે જણના નામથી દસ્તાવેજ કરી દીધો એ ગરીબ જ છે ને.
બે જણ એમણે કરી આપ્યો છે ને, હું એમને બોલાવી ગયો તો એ દસ્તાવેજ માટે તમે કરી આપો.
અરે તમારે તમારે જોવાનું શું?
એ હું
સાચું ખોટું થતું હોય જોવાની જવાબદારી કોની?
સાચું ખોટું કોણ નક્કી કરે? સાચું છે કે ખોટું એ કોણ?
તમે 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 એટલે એવો કોર્ટમાં જાય
કોર્ટ નક્કી કરે ભાઈ. મારી પાસે એવા પાવર નથી એવા સાચું ખોટું નક્કી કરવાના.
બધા તો અમુક જણના દસ્તાવેજ તમે કે આ નહીં થાય એવું કેમ કહો છો?
એ તો કાગળ ઉપર જોઈને ખબર પડે ને, એનું નામ ના હોય તો ના જ પાડવી પડે ને.
હા, તે એવું નક્કી કરો જ છો ને, તો આ નક્કી ના થાય, આ ના થયું, આ નક્કી ના થયું.
સાત નંબરમાં નામ ના હોય તો ના જ પાડવી પડે ને, સીધી વાત છે.
હા, તમને તમારા પૂરતું તમે તમારા સાહેબ જરૂરિયાત કહી દો, રોજ તમને પૈસા મળી જશે, પણ આ રીતનું ના કરશો. એમણે જે આ સરકારી જમીન વેચી, એમને પૂછવા આવ્યો કે આ સરકારી જમીન તમે કેમની વેચી, તો એમનું એવું કહેવું છે કે હું સરકારી જમીન વેચી શકું અને હું કાયદેસર રીતે જ સરકારી જમીન વેચું છું અને હું કોઈ પણ દસ્તાવેજ કરી શકું, એવું એનું કહેવું છે. હા, સરકારી જમીન જે વેચાણ થઈ ગયા છે, દસ્તાવેજો થઈ ગયા છે, એનો મામલો છે. સરકારી જમીનોના દસ્તાવેજ થયા છે.
સરપંચ, તમે કેટલી વાર રજૂઆત કરી તો આજે ઉગ્ર થવું પડ્યું?
હું બે હજાર બાવીસથી રજૂઆત કરું છું. બે હજાર બાવીસની સાલથી અગિયારમા મહિનાથી અહીં અરજીઓ લખીને આપું છું કે ભાઈ આવી રીતે ગેરકાયદેસરના વેચાણ, એ મેં માર્ગદર્શન પણ માગ્યું છે. જો કદાચ મારા જ્ઞાનની બહાર હોય કે ભાઈ આ ખરેખર આ દસ્તાવેજો થાય કે ના થાય એ બાબતનું માર્ગદર્શન પણ માગ્યું છે મેં, પણ કોઈ જાતની માહિતી સરકારી તંત્ર તરફથી આપવામાં આવી નથી આજ દિન સુધી.
અત્યારે રહીશો શું કહી રહ્યા છે?
અત્યારે રજિસ્ટ્રાર એવું કહી રહ્યા છે કે મેં જે દસ્તાવેજ કર્યા છે એ બરોબર છે, કાયદેસરના છે અને કાયદા મુજબ જ મેં દસ્તાવેજ કર્યા છે.
તમે આગળ શું મતલબ?
હવે હું આગળ ફરી રજૂઆત ફરી લેખિત લખીને આપીશ કે તમે એનું મને લેખિતમાં આપો, હું હાઈકોર્ટમાં જઈશ હવે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.